નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કારીગરોએ બનાવેલ કલાત્મક વસ્તુઓ ખરીદી અને આપણી પરંપરાગત કલાને સજીવ રાખીએ. પધારો bhuj હાટમાં. ગાંધી શિલ્પ બજાર એક્ઝિબિશન કમ સેલ એક નવેમ્બરથી સાત નવેમ્બર, સમય સવારે અગિયારથી રાત્રે આઠ. bhuj હાટ, mundra રોડ, bhuj.
ટાઈમ છે અગિયારથી રાતના આઠ વાગે bhuj હાટ. અહીંયા કોઈ પણ એન્ટ્રી પાસ નથી. આપ પધારો અને અમારા હસ્તકલા અને હેન્ડલૂમના કારીગરોને પ્રોત્સાહન આપો.
bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. Patri ગામના મહાજનોનું અનુમોદનીય કાર્ય. મુન્દ્રાના પત્રી ગામના મુંબઈ અને સ્થાનિક મહાજનો દ્વારા સાધર્મિક ભાઈઓને મદદરૂપ થવા જુદી જુદી યોજનાઓ ચલાવે છે. તાજેતરમાં યોજાયેલ સમારંભમાં દાતાશ્રીઓને સન્માન અને સેવા પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું. પત્રી મુંબઈ મહાજન શ્રી પત્રી વિશા ઓસવાળ જૈન મહાજનના સહયોગથી પત્રી ગામના સાધર્મિકોના સાથી એવા દાતાશ્રીઓની તકતીઓનું અનાવરણ પ્રસંગે ભવ્ય સમારંભનું આયોજન કરાયું હતું. તારીખ ચાર નવેમ્બરના પત્રી ગામે આ સમારંભ યોજાયો હતો. ગામના મહાજન અને દાતાશ્રીઓએ સામાજિક જવાબદારી નિભાવી મહાજનની શેરીઓમાં સીસીટીવી કેમેરા લગાવેલ તેનું લોકાર્પણ કરાયું હતું તથા દરેક શેરીનો માર્ગ દર્શાવતા પથદર્શક સાઇન બોર્ડનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ગામમાં એક હજાર આઠ વૃક્ષો વાવવાના લક્ષ્યાંક સામે વૃક્ષારોપણ કાર્યક્રમની પણ શરૂઆત કરવામાં આવી. પત્રી બજાર સેનેટોરિયમમાં તકતીનું અનાવરણ કરાયું હતું, જેમાં સાધર્મિકોને ઉપયોગી બનવા ઉત્કૃષ્ટ પ્રદાન કરનાર દાતાશ્રીઓની તકતીઓ લગાવવામાં આવી હતી. માતુશ્રી પાંચીબાઈ ખીમજીભાઈ શાહ હસ્તે શ્રીમતી ઝવેરબેન જે કે શાહ સર્વસાધારણ ખાતું. માતુશ્રી પ્રભાબેન વિસનજી કે શાહ વી કે શાહ હસ્તે નૂતનબેન રાજેશ શાહ મેડિકલ મેડિક્લેમ લોન યોજના. શ્રી કુંવરજી કે શાહ કે કે Shah skill development and woman empowerment યોજના. શ્રી પત્રી મળદપીર દાદા ભાવિક મંડળ ચૌધરીઓ ફળિયો મહાજનનું મામેરું અને પાંજી ધી યોજના. શ્રી રામજી દેવજી અને જેઠાલાલ મઠુભાઈ દેવજી ગોગરી સંજીવની સ્વાસ્થ્ય સહાય યોજના. શ્રી વિરેન્દ્ર દામજી જાદવજી છેડા જ્ઞાતિ ઉત્કર્ષ યોજના.
આ અનાવરણ સમયે દાતાશ્રીઓને વાજતે ગાજતે કાર્યક્રમ સ્થળે સન્માનપૂર્વક લાવવામાં આવ્યા હતા. ત્યાં સમગ્ર ગામમાંથી હજારો લોકો જોડાયા હતા. આ પ્રસંગે સી એ રાજેશ રાઘવજી ગાલાની સેવાની નોંધ લઈ તેમની વિશેષ અનુમોદના કરવામાં આવી હતી. શ્રીમતી ઝવેરબેન જે કે શાહને સંપૂર્ણ દિવસની સાધર્મિક ભક્તિનો લાભ મળ્યો હતો. શ્રી પત્રી મુંબઈ મહાજનના જયંત વિસનજી ધરોડ, મેનેજિંગ ટ્રસ્ટી અશોક કુંવરજી શાહ, બિપિન લક્ષ્મીચંદ દેઢિયા, શાંતિલાલ જીવરાજ ગડા, મણિલાલ મગનલાલ ધરોડ, આ તમામ ટ્રસ્ટીઓ ઉપરાંત પ્રમુખ પંકજ વીરજી શાહ, ઉપપ્રમુખ હસમુખ કુંવરજી શાહ, મંત્રીઓ હિતેશ શાંતિલાલ સાવલા, દિનેશ મેઘજી છેડા અને રીતેશ કાનજી દેઢિયા, અધિકારી ગણ સાથે ગિરીશ વિસનજી દેઢિયા, પંકજ વીરજી શાહ, મણિલાલ મગનલાલ ધરોડ, બિપિન લક્ષ્મીચંદ દેઢિયા, શાંતિભાઈ જીવરાજ ગડા અને હસમુખ કે શાહે સમગ્ર મહોત્સવને ભવ્ય બનાવવા તથા મહેમાનો માટે સુગમ બનાવવા જહેમત ઉઠાવી હતી. પત્રી મહાજન મુંબઈ તથા સ્થાનિકે સૌ કોઈએ આ સાધર્મિક ભાવના માટે તન મન ધનથી દાન સમર્પિત કરનાર દાતાઓ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી અને અનુમોદના કરી હતી. પત્રી મહાજન દ્વારા સાધર્મિકો માટે જે કામગીરી થઈ રહી છે તેને અનેક સંઘ અને મહાજનો યથાશક્તિ પોતપોતાના ક્ષેત્રમાં જોડાય તો જૈન ધર્મમાં દર્શાવેલ સાધર્મિક ભક્તિનું કર્તવ્ય પૂર્ણ થઈ શકે. જાહેરાત સૌજન્યનો લાભ વી ટ્રાન્સ india લિમિટેડને મળ્યો હતો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ પાંચ નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.